ગુડ મોર્નિંગ, જય શ્યામ, જય શ્યામ બચ્ચા પલટી. હાલો ચોકલેટ ખાવા, હાલો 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 લ્યો. જો આપણા મિત્રો આવી ગયા છે. જય શ્યામ, જય શ્યામ, જય શ્યામ. તું રહી ગઈ બેટા? કોણ રહી ગયું? ક્યાં ગયા બીજા બા છોકરાઓ? દાડી આવી ગયા તઈ. હાલો આને પછી ખવડાવો આ ચોકલેટ ખાસ. જય શ્યામ. અહીંયા વી હાલો, ઓલું બાવણું બંધ કરી દો દરવાજો. તો મિત્રો, હવે અત્યારે હું ફ્રી થઈ ગયો. સવારે 6થી લઈને 9 વાગ્યા સુધીમાં બધું કામ, ભેંસું દોવાનું. હવે આજે વાહિંદુ રહી ગયું છે, પણ અત્યારે હજી તો 10 વાગ્યા સુધી મારો ગોવાળ આવશે, ત્યાં સુધી હું 1 કલાક અહીંયા ટાઈમ સ્પેન્ડ કરીશ ને ગોવાળ આવશે, આ બધા ભેંસોને ને ગાયોને ચરવા લઈ જશે. એના પછી જે મારા પાંચ માલ છે એને હું સેવા કરીશ. અને જુઓ, આ મારી ગંગા આરામથી બેસી છે. જય માતાજી, જય ગંગા મૈયા, જય માતાજી. હજી મારી રોજી ઘોડેને સવારનો પાવરો નથી મળ્યો. આજે એમ કહેતી હશે કે મોડું થઈ ગયું છે. જો એનો પાવરો એ મેં અહીંયા મૂકેલો છે સવારનો, પણ ટાઈમ ન મળ્યો. આ લોકો બિસ્કિટને વાટે છે. મિત્રો, મારું તો એ જ કહેવાનું છે કે છે ને, આ સંસારમાં કાંઈ છે નહીં. જય સૂર્યનારાયણ ભગવાન. અહીંયા બી આવો બચ્ચા પલટી. તો હું કહેતો હતો, આ સંસારમાં આ મૂંગા પ્રાણીઓની સેવા કરવાની, બાળકોની સેવા કરવાની એટલે ભયો ભયો, બીજું કાંઈ nothing else in the world, only help the needy peoples and this cattles. So મિત્રો, आप सबका दिन अच्छा रहे। જય શ્યામ.